આ તરફ વેરાવળમાં કોમી તણાવ ફેલાય તેવો વિવાદિત વીડિયો સામે આવ્યો છે. વીડિયોને લઈ વધુ 4 પોલીસ ફરિયાદ નોંધવા રજૂઆત કરાઈ. જિલ્લા ભાજપ કારોબારી સભ્યએ અગાઉ ફરિયાદ કરી હતી. લોહાણા સમાજના પ્રમુખ વિક્રમ તન્નાએ લેખિત ફરિયાદ કરી હતી. સામાજિક કાર્યકર અનીશ રાચ્છે, હારૂન ડાબલાએ ફરિયાદ કરી હતી. વીડિયો બનાવનાર દીપક કક્કડ વિરુદ્ધ કાર્યવાહીની માંગ થઈ રહી છે. દીપક કક્કડ ફેસબુકમાં તેણે એક વીડિયો Viral કર્યો હતો, જે બાદ આ ફરિયાદ કરવામાં આવી છે.
તારીખ 7/8/24ના રોજ અંબાજી મંદિર વિસ્તારમાં આજુબાજુના રહેવાસીઓ ભેગા થઈ જતા હું ત્યાં ગયેલો હતો. ત્યારબાદ ફેસબુકમાં વીડિયો પ્રસારિત કરેલ, જેને લઈને હું જણાવું છું કે મારી કોઈ પણ સમાજને લાગણી દુભાવવાનો ઈરાદો નહોતો. તેમ છતાંય કોઈ પણ સમાજને વિડીયોને લઈને લાગણી દુભાણી હોય તો હું દિલથી માફી માગું છું.
વેરાવળમાં કોમી વૈમનસ્ય ફેલાય તેવા પ્રયત્નો થયા. જોકે આ વિડીયોને લઈને 4 પોલીસ ફરિયાદ નોંધવા હવે રજૂઆત કરવામાં આવી છે. સામાજિક કાર્યકર સહિત કેટલાક લોકોએ આ ફરિયાદ નોંધાવી છે અને કોમી વૈમનસ્ય ફેલાય તેવું નિવેદન દીપક કક્કડ દ્વારા આપવામાં આવ્યું તેવું કહેવામાં આવી રહ્યું છે અને દીપક કક્કડ વિરુદ્ધ હવે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જોકે દીપક કક્કડે એક વીડિયો મારફતે માફી પણ માંગી લીધી છે. કહ્યું છે કે કોઈની પણ લાગણી દુભાઈ હોય તો હું માફી માંગુ છું, પરંતુ આ સમગ્ર મામલાને લઈને અલગ અલગ ફરિયાદ નોંધવા પોલીસ પર હવે જે સ્થાનિક લોકો છે તે દબાણ બનાવી રહ્યા છે. રાકેશ પરડવા વધુ માહિતી આપી રહ્યા છે. રાકેશ, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, ચોક્કસથી ખૂબ જ ગંભીર કહી શકાય તેવી આ ઘટના છે, જે કોમી શાંતિ ડહોળાય તે પ્રકારનો દીપક કક્કડ નામના વ્યક્તિ દ્વારા સોશિયલ મીડિયામાં વીડિયો Viral કરવામાં આવ્યો હતો અને જેના પગલે જે જુદા જુદા સમાજો છે તેમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. હાલ લોહાણા સમાજના પ્રમુખ વિક્રમભાઈ તન્ના, સામાજિક કાર્યકર અનિશ રાજ, ભાજપના અગ્રણી રાકેશ દેવાણી, હારૂનભાઈ ડાબલા, હિન્દુ મુસ્લિમ તમામ સમાજના લોકો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે અને પોલીસને જણાવવામાં આવ્યું છે કે આ દીપક કક્કડ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કારણ કે વેરાવળ શહેર છે છેલ્લા એક દાયકાથી કોમી રીતે શાંતિપ્રિય શહેર બન્યું છે, જે ભૂતકાળમાં કોમ્યુનલ શહેર ગણાતું હતું અને જો આવી પ્રવૃત્તિ ચાલુ રહી અને ફરી કોમ્યુનલ ફાટી નીકળે તો તેની જવાબદારી કોની? હાલ પોલીસ દ્વારા છેલ્લા 5 દિવસથી નિવેદનો નોંધવામાં આવી રહ્યા છે, પરંતુ ગુનો નોંધવામાં ક્યાંક ને ક્યાંક વામણું પુરવાર થતું હોય તેવું લાગી રહ્યું છે. હાલ તો લોકો દ્વારા લેખિત ફરિયાદ કરવામાં આવી રહી છે અને હવે જોવાનું રહી છે પોલીસ કઈ દિશામાં કાર્યવાહી કરે છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.